નમસ્કાર મિત્રો, ચલો આજે swadhyay પાંચ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર આપણે ત્રણ જોવાનો છે. એમાં ટોટલ એકથી દસ દાખલા આપેલા છે. એમાં આજના સેશનમાં આપણે એકથી પાંચ દાખલા જોવાના છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઓકે, સ્ટાર્ટ કરીએ આપણે પહેલા નંબરનો સમ. આની અંદર આ પાંચે પાંચ દાખલા અથવા જે બીજા પાંચ દાખલા આવતા સેશનમાં આવશે એની અંદર મિત્રો છે ને તમારે ત્રણ સૂત્રો તો ફરજિયાત યાદ રાખવા પડશે. એન બરાબર A plus N minus one D, બીજું એક સૂત્ર એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D, અને એક અંતિમ પદવાળું સૂત્ર એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. મતલબ અહીંયા આ પ્રશ્નની અંદર બધા જ સૂત્રો, જે બધા જ સૂત્રો છે એ બધા જ સૂત્રો અહીંયા મિક્સ ઉપયોગ આપણે કરવાનો છે. તેમાં આપણે પહેલો સમ જોઈએ. આજના સેશનનો પહેલો સમ, આજના સેશનનો પહેલો સમ આપણે જોવો છે. જો એની કિંમત આપેલી છે પાંચ, ડીની કિંમત આપેલી છે ત્રણ, એનની કિંમત આપેલી છે પચાસ. તો આપણને પૂછ્યું છે એન અને એસ એન શોધો. અહીંયા ડેટા આપેલો છે, જે ડેટા બાકી છે એ આપણે શોધવાનો છે. ચાલો, એની કિંમત મને આપી દીધી છે પાંચ, પછી સાહેબ તો કે ડીની કિંમત મને આપી દીધી છે ત્રણ, એનની કિંમત મને આપી દીધી છે પચાસ. તો આપણે એન અને એસ એન શોધવાનું છે. ચલો, એની કિંમત આપેલી છે પાંચ, ડીની કિંમત આપેલી છે ત્રણ, એનની કિંમત આપી છે પચાસ, એન શોધવા છે અને એસ એન શોધવા છે. તો અહીંયા તમે જોઈ શકો છો એની કિંમત પાંચ આપી દીધી છે, ડીની કિંમત ત્રણ આપી દીધી છે, એનની કિંમત પચાસ આપી છે. તો આ એન વાળું સૂત્ર, એન પચાસ આપ્યા છે એટલે એન વાળું સૂત્ર આપણે વાપરીએ. એન બરાબર A plus N minus one D. હવે જોજો સાહેબ, તમને કેવી રીતે ખબર પડે કે એન વાળું સૂત્ર વાપરવાનું? તો આમાં તમારા સૂત્રો છે ને પહેલાં રફ કામ કરી દેવાનું, એમાં ડેટા જોવાનું કયો ડેટા બાકી છે. તો જો એનની કિંમત મને પચાસ આપી દીધી છે તો અહીંયા હું પચાસ લખી દઉં. એની કિંમત મને પાંચ આપી દીધી. હવે અહીંયા મને એન કોઈ જગ્યા આપેલા નથી અને ડી એટલે ત્રણ. ચાલો ક્લિયર. તો હવે પચાસ એમના એમ, આ પાંચ આ બાજુ લાવો એટલે માઇનસ થઈ જાય, એન ઓછા એક અને ત્રણ, પચાસમાંથી પાંચ જાય પિસ્તાલીસ, એન ઓછા એક અને આ ત્રણ, પિસ્તાલીસ એમના એમ, આ ત્રણ ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં આવી જાય એન ઓછા એક, તો પિસ્તાલીસને ત્રણ વડે ભાગો, પંદર તેરી પિસ્તાલીસ, પંદર બરાબર એન ઓછા એક. ચલો ક્લિયર થાય છે બધાને? તો પંદર એમના માઇનસ વન આ બાજુ આવે તો પ્લસ થઈ જાય, તો એન બરાબર જવાબ કેટલો આવશે મિત્રો? સોળ. એન બરાબર જવાબ કેટલો આવે? સોળ. હવે જોજો, એનની કિંમત સોળ આવી ગઈ એટલે એનનો જવાબ પૂરો થઈ ગયો. અહીંયા મારે એન શોધવા હતા, એનનો જવાબ કેટલો આવ્યો? સોળ. હવે એસ એન શોધવા છે, તો એસ એન બરાબર કયું સૂત્ર વાપરવાનું ધ્યાન રાખજો સાહેબ, આ સૂત્ર વાપરવું કે પછી આ સૂત્ર વાપરવું એનું નક્કી કેવી રીતે કરવાનું? તો તમે જુઓ, એનની કિંમત આપેલી છે, તો હા સાહેબ એન સોળ આપેલા છે, એની કિંમત આપેલી છે પાંચ, એનની કિંમત આપેલી છે સોળ, ડીની કિંમત મળેલી છે ત્રણ. તમે આ સૂત્ર વાપરો તો એ મને કાંઈ વાંધો નથી, આ સૂત્ર વાપરી જોવાય કેવી રીતે? એન આપેલા છે તો હા, એ આપેલા છે પાંચ, એલ, એલ એટલે અંતિમ પદ, તો એલને જ એ એન કહેવાય, ધ્યાન રાખજો, એલને જ એ એન કહેવાય, એટલે આપણે બીજા નંબરનું સૂત્ર જે છે એ જ આપણા માટે સિમ્પલ રહેશે. આમાં થોડી લોંગ મેથડ હશે, આમાં જલ્દી જવાબ આવી જશે. ક્લિયર? તો એ પ્લસ એલ, એટલે એનની કિંમત કેટલી આપેલી છે? સોળ, છેદમાં બે, એ એટલે તો કે પાંચ, અને એલ, એલ એટલે કેટલા આપેલા છે? પચાસ. ક્લિયર? તો બે આઠ સોળ, તો આઠ એમના એમ, પચાસ વત્તા પાંચ એટલે પંચાવન, આઠ પંચા ચાલીસ, આઠ પંચા ચાલીસ, ચાર ચુમ્માલીસ. તો એસ એનનો જવાબ કેટલો આવ્યો મિત્રો? ચારસો ને ચાલીસ. ચલો ક્લિયર છે બધાને? ઓકે છે? ચાલો હવે આપણે નેક્સ્ટ સમ ઉપર ચલો બીજા નંબરના દાખલા ઉપર જઈએ. એ બરાબર સાત, એ તેર બરાબર પાંત્રીસ, તો ડી અને એસ તેર શોધો. ડી અને એસ તેર આપણે શોધવાના છે. તો આન્સર નંબર બે આપણે વ્યવસ્થિત ગણીએ, ધ્યાન રાખજો. સાહેબ એની કિંમત કેટલી છે? તો કે સાત. એ તેરની કિંમત કેટલી છે?
પાંત્રીસ. તો ડી શોધવાના કીધા છે આપણને. ડી ખાલી જગ્યા અને એસ તેર ખાલી જગ્યા. હવે ધ્યાન રાખજો, આ એની કિંમત તમને સાત આપેલી છે, બરાબર છે. એ તેર એટલે એ એન, એનની કિંમત કેટલી કહેવાય મિત્રો? તેર કહેવાય. તો એ તેર બરાબર પાંત્રીસ, બરાબર. તો જુઓ તમને એ તેર આપેલા છે, એટલે અહીંયા ચેક કરવાનું પહેલાં. એ તેર એની કિંમત કેટલી આપેલી છે? પાંત્રીસ. એની કિંમત સાત, એનની કિંમત તેર. તો ડી શોધાઈ જશે, એકદમ શોધાઈ જશે. સૂત્ર વાપરી દઈએ, એ એન બરાબર A plus N minus one D. A એનની કિંમત એટલે એ તેર, એ તેર, એની કિંમત સાત, એનની કિંમત તેર. ચલો ક્લિયર છે અહીં સુધી? ડીની કિંમત, ડીની કિંમત આપણે શોધવી છે. એ તેરની કિંમત કેટલી આપેલી છે? પાંત્રીસ. તેરમાંથી એક જાય તો બાર ડી. ચલો ક્લિયર. અહીંયા સરવાળો આવશે, અહીંયા સરવાળો આવશે. ચલો બધાને ઓકે છે, ખ્યાલ આવી ગયો? તો પાંત્રીસ એમના એમ, સાતને આ બાજુ લાવો તો માઇનસ સાત થઈ જાય, બરાબર. પાંત્રીસમાંથી સાત બાદ કરો, કેટલા વધશે? અઠ્યાવીસ, બરાબર બાર ડી. ચલો ડન. તો ડી બરાબર અઠ્યાવીસના છેદમાં બાર. ચલો હવે કાપાકૂપી કરીએ, જોજો. સાત ચોક અઠ્યાવીસ અને ચાર તરી બાર, તો ચાર ચાર ઉડી જાય, તો ડી કેટલો આવશે મિત્રો? સાતના છેદમાં ત્રણ. ચલો ક્લિયર છે બધાને? હવે સાહેબ એસ તેર શોધવા છે. એસ તેર બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. અંતિમ પદ એ તેરની કિંમત આપી છે એટલે અંતિમ પદવાળું સૂત્ર તમે વાપરી શકો. એનની કિંમત કેટલી છે? તેર. એની કિંમત કેટલી છે? સાત. અને એલ, એલ એટલે એ તેર, પાંત્રીસ આપેલા છે, તો તેર છેદમાં બે, પાંત્રીસ ને સાત બેતાલીસ થાય, તો અહીંયા બેતાલીસ, એકવીસ દુ બેતાલીસ, એટલે તેર ગુણ્યા એકવીસ તમારે કરવાના. તેર ગુણ્યા એકવીસ, તેરનો ગુણાકાર બે સાથે કરો એટલે બસો સાઠ થાય. તેરનો ગુણાકાર એક સાથે એટલે તેર, તો જવાબ આવશે બસો ને તોતેર. કેટલો જવાબ આવશે મિત્રો? બસો ને તોતેર. ચલો ક્લિયર છે બધાને? ખ્યાલ આવે છે? બીજું કાંઈ કરવા નથી મિત્રો, ધ્યાન રાખવાનું છે, સૂત્રો તમને આવડવા જોઈએ અને જે ડેટા બાકી છે એ તમારે ફાઇન્ડ કરવાનો છે. ચલો ક્લિયર. નેક્સ્ટ વધીએ આપણે ત્રીજા નંબરના દાખલામાં.
ચલો નેક્સ્ટ આપણે ત્રીજા નંબરના સમમાં જોઈએ. એ બારની કિંમત આપેલી છે સાડત્રીસ, ડીની કિંમત આપેલી છે ત્રણ. તો મારે એ શોધવો છે અને એસ બાર શોધવો છે. તો સ્ટાર્ટ કરીએ આન્સર નંબર ત્રણ. જો એ બાર બરાબર સાડત્રીસ, તો આના જ ઉપરથી તમે કહી શકો એનની કિંમત કેટલી આપેલી કહેવાય મિત્રો? આ એન જ કહેવાય, બરાબર ને? એનની કિંમત બાર. ચલો આગળ વધીએ. ડીની કિંમત સાહેબ ત્રણ આપેલી છે. તમે સૂત્ર આરામથી વાપરી શકો. એ એન બરાબર A plus N minus one D. હવે જો એ બાર અહીંયા મૂકો, એ બાર બરાબર A plus N minus one D. A બારની કિંમત સાડત્રીસ, બરાબર? એની કિંમત મારે શોધવાની છે, એનની કિંમત બાર અને ડીની કિંમત ત્રણ. ચલો સાડત્રીસ એમના એમ, એ પણ એમના એમ, બારમાંથી એક જાય તો અગિયાર ગુણ્યા ત્રણ, તો સાડત્રીસ એમના એમ, અગિયાર ત્રણ તેત્રીસ. ચાલો તો સાડત્રીસ, આ તેત્રીસને આ બાજુ લાવો તો એ બરાબર કેટલા થાય મિત્રો? ચાર. સાડત્રીસમાંથી તેત્રીસ જાય તો કેટલા વધે? ચાર વધે. પછી શું શોધવાનું છે મિત્રો? એસ બાર. તો અંતિમ પદવાળું સૂત્ર આવશે એસ બાર બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ, એટલે બાર છેદમાં બે. એની કિંમત કેટલી શોધી આપણે? ચાર. અંતિમ પદ સાડત્રીસ, તો બાર છેદમાં બે, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ ને એકતાલીસ, તો બે છંગ બાર, એટલે છ ગુણ્યા એકતાલીસ. છ ગુણ્યા કેટલા કરવાના? એકતાલીસ, એટલે છ એકા છ અને છ ચોક ચોવીસ. તો આપણો રાઈટ આન્સર કેટલો થશે મિત્રો? બસો ને છેતાલીસ. રાઈટ આન્સર કેટલો થશે? બસો ને છેતાલીસ. ચલો ક્લિયર છે બધાને? ઓકે છે? તો હવે આપણે ચોથા નંબરના સમ પર જઈશું. ચલો નેક્સ્ટ આપણે ચોથા નંબરનો સમ ઉપર જઈએ છીએ. સમજજો ચોથા નંબરનો સમ શું કહે છે. એ ત્રણ બરાબર પંદર. ચાલો આપણે સ્ટાર્ટ કરી દઈએ. આન્સર નંબર ચાર. એ ત્રણ બરાબર પંદર, એટલે એનો મતલબ થાય એન બરાબર કેટલા કહેવાય મિત્રો? ત્રણ. ચાલો એસ દસ બરાબર એકસો ને પચીસ. એસ દસ બરાબર એકસો પચીસ, એટલે આના માટે એન કેટલા કહેવાય? દસ.
તો પ્રશ્ન પૂછ્યો છે ડી અને એ ટેન શોધો. તો પ્રશ્ન પૂછ્યો છે ડી અને એ ટેન શોધો. ચાલો, ક્લિયર? હવે તમે જુઓ, એ એન વાળું સૂત્ર વાપરીએ આપણે, એ એન વાળું સૂત્ર આના માટે વાપરીએ તો એ એન એ એનની કિંમત તમે પંદર મૂકી શકો. એની કિંમત તો આપેલી જ નથી, તમે રકમમાં જોઈ શકો છો. એનની કિંમત તમે ત્રણ મૂકો, પણ ડી પણ આપેલા નથી. એટલે જ્યારે પણ આ ચેપ્ટરમાં બે ડેટા ના આપેલો હોય, સમજજો, જ્યારે પણ તમને એવી તકલીફ ઊભી થઈ જાય કે સાહેબ સૂત્રમાં બે બે ડેટા નથી આપ્યો, તો તો યાદ રાખવાનું, એમાં તમારે સમીકરણ એક અને બે ઉકેલવાનું જ આવશે, બીજો કોઈ રસ્તો નથી આપણી જોડે. તો આપણે સ્ટાર્ટ કરી દઈએ. એ ત્રણ બરાબર A plus N minus one D. A ત્રણની કિંમત પંદર, એની કિંમત મને ખબર નથી, એનની કિંમત ત્રણ અને ડીની કિંમત આપણને ખબર નથી. તો પંદર બરાબર એ પ્લસ ત્રણમાંથી એક જાય તો ટુ ડી. તો આને કહી દઈએ સમીકરણ એક. ચલો, ક્લિયર? હવે પેલી બાજુ તો એમાં એવું જ કરીશું આપણે, એસ એન બરાબર, આમાં અંતિમ પદવાળું સૂત્ર નહીં એપ્લાય કરીએ, આમાં અંતિમ પદવાળું સૂત્ર એપ્લાય કરીશું નહીં. સાહેબ કેમ? તો તમે ચેક કરો, એસ એનની કિંમત તો કે એસ ટેન લખીએ કદાચ. ચલો એસ ટેન લખીએ, એસ ટેન એની કિંમત એકસો પચીસ, તો અહીંયા ટેન લખવા પડે, અને એની કિંમત તો એ ખબર નથી, અને એલ એલ એ ત્રણ ના કહેવાય. હવે ધ્યાન રાખજો, હવે ખાસ જોજો, એલને ની કિંમત પંદર ના લખાય. શું કામ? તો કે અહીંયા એનની કિંમત તમે દસ લખો છો, અહીંયા એનની કિંમત તમે દસ લખો તો અહીંયા એનની કિંમત ત્રણ છે, તો અહીંયા એલની કિંમત પંદર લખાશે નહીં, ક્યારે ના લખાય. બંનેમાં એન સમાન હોય તો જ એલની કિંમત એ લખાય. આ ખાસ સૂચના યાદ રાખજો મિત્રો. તો અહીંયા સૂત્ર કયું આવશે? એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D, આ જ સૂત્ર આવે. હવે એસ ટેન, અહીંયા એસ ટેન એટલે એકસો ને પચીસ, સમજાય છે? એનની કિંમત આના માટે દસ છે, મને ટુ એ એનની કિંમત આના માટે દસ છે અને ડી નથી આપેલા. ચાલો ક્લિયર? તો અહીંયા તમે બે પંચમ દસ કરી શકો છો, એટલે એકસો ને પચીસ ના છેદમાં પાંચ કહી શકાય, અને ટુ એ પ્લસ દસમાંથી એક જાય તો નવ ડી. એકસો પચીસને પાંચ વડે આપણે ભાગાકાર કરીશું, પાંચ દુ દસ થાય, પાંચે પાંચે પચીસ, પચીસ બરાબર ટુ એ પ્લસ નવ ડી. આ થઈ ગયું સમીકરણ બે. ચલો ક્લિયર છે અહીં સુધી બધાને? ઓકે છે. હવે સમીકરણ એક અને બેને ઉકેલવાના છે. સમીકરણ એક અને બેને ઉકેલતા પહેલું સમીકરણ જુઓ, એ પ્લસ ટુ ડી બરાબર પંદર. બીજું સમીકરણ જુઓ, ટુ એ પ્લસ નવ ડી બરાબર પચીસ. હવે ધ્યાન રાખજો, અહીંયા આપણે લોપની રીતનો ઉપયોગ કરવો પડશે. સાહેબ શું કામ? તો તમે ચેક કરો, અહીંયા એ બે છે, અહીંયા એ એક જ છે, સમજાણું? અહીંયા ડી નવ છે, અહીંયા નવ ડી બે છે. લોપ ક્યારે ના કરવો પડે? તો જ્યારે એ અને ડી બંને સમાન હોય તો જ. સમજણ પડી? એટલે અહીંયા એ અલગ છે અને ડી પણ અલગ છે, એટલે આપણે લોપ કરી અને સરખા બનાવવા પડશે. તો સમજો, આ એ બે છે એટલે હું એનો લોપ કરવા માગું છું, તો એની આગળ કેટલા છે? બે. તો એ બે છે ને એ પહેલાં સમીકરણને બધાને ગુણી નાખવાના. ફરીથી બોલું છું, સમજજો. એની આગળ બગડો છે, એ બગડો પહેલાં સમીકરણ બધાને ગુણવાનું. પછી સાહેબ શું કરવાનું? તો એની આગળ કેટલા છે? અહીંયા એક જ છે, કશું નથી આપેલું, એનો મતલબ એક. તો એક છે ને એ બીજા સમીકરણ બધાને ગુણવાનું. સમજાણું? માની લો કે તમારે ડીનો લોપ કરવો છે, તો ડીની આગળ કેટલા છે? નવ. નવ છે, તો આ નવ છે ને એ પહેલાં સમીકરણને બધાને ગુણો. પહેલું કામ પૂરું. અહીંયા ડીની આગળ કેટલા છે? બે. તો આ બે છે ને બીજા સમીકરણને બધાને ગુણો, એટલે ડી સરખા થઈ જશે. ફરીથી સમજાવવું, જોજો બરાબર. એની આગળ બગડો છે એ પહેલાં સમીકરણ બધાને ગુણો, એની આગળ એકડો છે એટલે બધા સમીકરણને ગુણો. એ રીતે ડીમાં પણ કરો, ઉલટ સુલટ કરવાનું ટૂંકમાં, એ બંને સમીકરણ સરખા થઈ જાય. આપણે એને સરખા કરીએ, એની આગળ બગડો છે, બગડો આને ગુણી નાખીએ, એટલે પંદર દુ સાહેબ કેટલા થાય? ત્રીસ થાય. ટૂંકમાં સમીકરણ એકને બે વડે ગુણતા અને સમીકરણ બેને એક વડે ગુણતા, આવું કહી શકાય. પછી સાહેબ અહીંયા ટુ એ થઈ જશે, બે વડે ગુણ્યા એટલે અહીંયા બે દુ એટલે કેટલા થઈ જાય મિત્રો? ચાર. આને એક વડે ગુણો એટલે કોઈ ફરક પડે નહીં, એનું એ જ રહે. એટલે ટુ એ પ્લસ નવ ડી બરાબર પચીસ. પ્લસ હોય ત્યાં માઇનસ, પ્લસ હોય ત્યાં માઇનસ, પ્લસ હોય ત્યાં માઇનસ. પહેલું પદ કટ. આ લોપ કર્યો એટલે કટ થયું, તમે લોપ જ ના કરો તો કટ થશે જ નહીં. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, પ્લસ ચાર અને માઇનસ નવ, નવમાંથી ચાર જાય તો પાંચ ડી. મોટો આંકડો નવ છે, એની આગળ માઇનસની સાઇન છે એટલે અહીંયા માઇનસ કરીશું. ત્રીસમાંથી પચીસ જાય એટલે પાંચ વધે, પણ કેવા પાંચ આવશે? પ્લસ. તો ડી બરાબર પાંચ પાંચ ઉડી જાય તો માઇનસ એક આવશે. ચાલો, ક્લિયર થઈ ગયું આ સુધી. હવે ડી બરાબર માઇનસ એક તમે સમીકરણ એકમાં મૂકી દે. એકમાં મૂકો તોય ને બેમાં મૂકો તોય કંઈ વાંધો ના આવે, એમાં કોઈ ફરક નહીં પડે. તો એ પ્લસ ટુ ડી બરાબર પંદર, એ પ્લસ ટુ ડીની જગ્યાએ માઇનસ એક, એ પ્લસ માઇનસ માઇનસ, તો એ બરાબર પંદર પ્લસ બે, તો એ બરાબર કેટલા આવશે મિત્રો? સત્તર. એની કિંમત કેટલી આવશે મિત્રો? સત્તર આવશે. ચાલો, એની કિંમત મિત્રો કેટલી આવશે? સત્તર. ચલો, બધાને કમ્પ્લીટ ખબર પડી ગઈ. એટલે મારો ડીનો જવાબ કેટલો આવ્યો? માઇનસ એક. હવે મારે ઇઝીલી મને ખબર પડે કે એ ટેન મારે શોધવું છે, તો એ ટેન બરાબર A plus N minus one D. એની કિંમત કેટલી આવી મિત્રો? સત્તર. તો અહીંયા મૂકો સત્તર. એનની કિંમત કેટલી છે મિત્રો? હવે ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. એનની કિંમત કઈ લેવી સાહેબ, દસ કે ત્રણ? અહીંયા આપેલી છે કેટલી? દસ. અને ડીની કિંમત માઇનસ એક. તો સત્તર વત્તા દસમાંથી એક જાય તો નવ, માઇનસ એક, તો સત્તર પ્લસ માઇનસ માઇનસ નવ. તો એ ટેન બરાબર સત્તરમાંથી નવ બાદ કરો એટલે કેટલા વધશે મિત્રો? આઠ વધશે. તો જવાબ આવશે આપણો આઠ. ચલો, ક્લિયર થઈ ગયો. બહુ એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હતું. ઇન્ટરેસ્ટિંગ વસ્તુ અહીંયા શું હતી? સમીકરણ બનાવવાના. જ્યારે પણ સૂત્રમાં તમારે તકલીફ ઊભી થાય કે સાહેબ એ નથી આપેલો, ડી એ નથી આપેલો, મારે શું કરવું, ત્યારે સમીકરણ ઉકેલવાની પ્રોસેસ અપનાવવાની. ચલો, ડન, ક્લિયર, ઓકે, બધાને ખબર પડી ગઈ. વધીએ આગળ, નેક્સ્ટ સમ પાંચમા નંબરનો. હવે લાસ્ટ સમ છે પાંચમા નંબરનો, આજના સેશનનો છેલ્લો પ્રશ્ન. ડીની કિંમત સાહેબ પાંચ આપી છે. આન્સર નંબર પાંચ. ડીની કિંમત પાંચ આપી દીધી છે. પહેલો ડેટા એસ નાઇન બરાબર પંચોતેર, એસ નાઇન બરાબર પંચોતેર, તો એન બરાબર નવ. ચલો ડન. તો એ શોધો ને એ નાઇન શોધો. તો એ શોધો અને એ નાઇન શોધો. ચાલો શરૂઆત કરીએ, ક્યાંથી શું કરવું જોજો બરાબર. હવે અહીંયા એસ નાઇનની રામાયણ આપેલી છે, એટલે આપણે સીધી વસ્તુ છે, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D વાળું જ સૂત્ર વપરાય. અહીંયા અંતિમ પદનું તો કોઈ ઓપ્શન દેખાતો નથી. ચાલો એસ નાઇન, એનની કિંમત નવ, ટુ એની કિંમત આપણને આપેલી નથી, એનની કિંમત તો કે સાહેબ નવ માઇનસ એક, ડીની કિંમત પાંચ. ચલો કમ્પ્લીટ. ચલો એસ નાઇનની કિંમત સાહેબ પંચોતેર, નવના છેદમાં બે, ટુ એ નવમાંથી એક જાય તો આઠ, આઠ પંચા ચાલીસ, સમજાઈ ગયું? નવમાંથી એક જાય તો કેટલા વધે મિત્રો? આઠ. આઠ પંચા ચાલીસ. હવે આ પંચોતેરનો ગુણાકાર બે સાથે કરી દો, પંચોતેર ગુણ્યા બે, અને નવ ક્યાં આવી જશે મિત્રો? નીચે. તો પેલી બાજુ નવ ટુ એ પ્લસ ચાલીસ. ચાલો ડન બધાને? ઓકે. હવે પંચોતેર એટલે સાહેબ પચીસ ત્રણ પંચોતેર થાય, થાય કે ના થાય? તો ત્રણ તાલી નવ, એટલે પચીસ દુ કેટલા થાય મિત્રો? પચાસ છેદમાં ત્રણ બરાબર ટુ એ પ્લસ ચાલીસ. હવે જોજો, આ પચાસ છેદમાં ત્રણ, આ ચાલીને આ બાજુ લાવો એટલે માઇનસ થઈ જાય. ચાલો બધાને ઓકે છે? તો પચાસ માઇનસ આનો ગુણાકાર કરો, ચાર તરી બાર એટલે એકસો ને વીસ, અને આ તગડો નીચે ગુણો, આ બાજુ ગુણો એટલે ત્રણ દુ છ. ઓકે, ક્લિયર બધાને? પચાસમાંથી એકસો વીસ તો જવાના નથી, એકસો વીસમાંથી આપણે શું બાદ કરવા પડશે મિત્રો? પચાસ બાદ કરવા પડશે, બરાબર? એટલે સિત્તેર જેવું આવશે, સિત્તેર માઇનસ સિત્તેર આવશે સિક્સ એ. તો એ બરાબર માઇનસ સિત્તેર છેદમાં છ, એનો મતલબ થાય સિત્તેર એટલે દસ ગુણ્યા સાત થાય મિત્રો, અને છ એટલે બે તરી છ થાય. તો બે વડે કટ કરીએ, બે પંચા દસ, એટલે શું વધ્યું? તો કે સાત પંચા પાંત્રીસ, એટલે માઇનસ પાંત્રીસ અને છેદમાં ત્રણ વધે. જવાબ આવી ગયો એ બરાબર માઇનસ પાંત્રીસના છેદમાં ત્રણ. ચલો ક્લિયર છે બધાને? હવે સાહેબ આ જવાબ આવ્યો આપણો માઇનસ પાંત્રીસના છેદમાં ત્રણ. એ નાઇન શોધવું છે, એ નાઇન. તો હવે તો એકદમ સિમ્પલ થઈ જાય, A plus N minus one D. એની કિંમત કેટલી છે? તો એની કિંમત આપણે શોધીએ હમણાં જ, માઇનસ પાંત્રીસના છેદમાં ત્રણ, બરાબર? ગભરાવો નહીં, આવો જવાબ આવી જ શકે ને આવી જ જાય. પ્લસ નવ, નવ માઇનસ એક, ડીની કિંમત પાંચ, તો માઇનસ પાંત્રીસ છેદમાં ત્રણ, નવમાંથી એક જાય તો આઠ, આઠ પંચા ચાલીસ. ચાલો હવે સાદુરૂપ આપીએ, જોજો, માઇનસ પાંત્રીસ વત્તા ચાર તરી બાર એટલે એકસો ને વીસ છેદમાં ત્રણ, પ્લસ માઇનસ માઇનસ એકસો વીસમાંથી તમે પાંત્રીસ કાઢો એટલે કેટલા વધશે? દસમાંથી પાંચ જાય તો પાંચ, અગિયારમાંથી ત્રણ જાય, અગિયારમાંથી નવ દસ અગિયાર એટલે ત્રણ, આઠ વધશે, એટલે માઇનસ પંચ્યાસી છેદમાં, સોરી પ્લસ આવશે, એકસો વીસ મોટા છે એટલે પ્લસ આવશે. તો એ નાઇન બરાબર જવાબ આવશે આપણો પંચ્યાસીના છેદમાં ત્રણ. ચાલો ક્લિયર છે? તો આજના સેશનનું અહીં સુધી આપણે રાખીએ. આજના સેશનમાં આપણે પ્રશ્ન નંબર ત્રણના પાંચ દાખલા જોયા છે. હવે નેક્સ્ટ સેશનની અંદર આપણે બીજા પાંચ દાખલા જોઈશું. ચાલો ક્લિયર છે? દરેકને વિડીયો ગમતા હશે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.